બાકી ના વળી. જય જવાન જય કિસાન. આજે તારીખ 23/1/2026. તરબૂચના રોપા તૈયાર કરવા માટે કોથળીઓ ભરી છે અને એગ્રો સ્ટારનું રેડ બેબી બિયારણ પસંદ કર્યું છે. જે રોપા મળે. બહુ ઊંડા ના રોપે, આટલા ઊંડા જ રોપીએ. મિત્રો, ખાસ વાત મારે એ કહેવાની છે કે અમે કોઈ કંપનીની જાહેરાત નથી કરતા. અમે અમારે ખેતીના અનુભવ પ્રમાણે બિયારણોની પસંદગી કરીએ છીએ. તમે પણ તમારા વિસ્તાર પ્રમાણે બિયારણોની સારી પસંદગી કરી શકો છો.
તારે બતાવી દો.
આ અળસિયા દેશી નો લાલે.
તારે જોઈ લો.
અરે આપા ઘરે એટલે ફરી ચારવું પડશે આ તો. જો બધા બહુ પડી ગયો ખાતર, ફરી ચારવું પડશે.
નો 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 આવી ચાલે ને નો.
નાનો ના ચાલે, મેં કોથળીમાં ભરવાનું છે.
આ તો ગોળી નાખે બધું.
ત્યાં ગોળી ના નાખે, વાંધો નહીં, આપણે 2, 4, 10 તગારા ચારવી લઈએ પછી. મિત્રો, આ વર્મી કમ્પોસ્ટ જે ખાતર છે આપણા પોતાના જ ફાર્મ પર બનાવીએ છીએ અને એ આ એક પ્લાસ્ટિક પાથરીને ખાડો બનાવેલો છે, તેમાં અળસિયા ઉછેરવાનું કામ ચાલે છે. જોઈ શકો છો તમે. આ જ ખાતર અમે ખેતરમાં અને ધરુવાડિયામાં પણ ઉપયોગ કરીએ છીએ.
નીકળી જાઓ.
ઉતારવાનું.
કોલે ચાલુ.
મારે બે ત્રણ ચાર કરવાનું.
બે ચાર ચાર કરવાના, હા.
મારે ચાર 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 કરવાનું.
આગો જાકે.
તાર ફોટો પાડે, એ તાર ફોટો પાડ્યો એ બા.
એ બા ફોટો પાડ્યો.
એ ફોટો પાડ્યો.
પોલીસ સ્ટેશનમાં આખો દર ખાખા કરો છો ને.
એ ટીંગલ ફોટો પાડી લીધો.
જે લાડ કડાહારી.
હા.
ડોક્ટરને બોલાવજો.
ડોક્ટરને બોલાવું છું.
દવા પીવડાવવા.
હવે.
કોને પીવડાવવાનું?
બરાબર.
ઉના. હવે.
તો મિત્રો, આપણે નર્સરીનું પ્લાન્ટેશન બરાબર, રોપના જે છોડ છે એ બિયાનું રોપાણ બરાબર રીતે થઈ ગયું છે અને પાણીનું છાંટવાનું કામ ચાલે છે. જે કોઈ મિત્રોને ખેતર નવરું ના હોય અને તરબૂચનું વાવેતર કરવું હોય તો આ રીતે છોડ તૈયાર કરીને પણ વાવેતર કરી શકાય છે સમયસર. તો આ રીતે કરી અને તરબૂચનું વાવેતર સમયસર થઈ જાય. તો મિત્રો, આગળ પણ અમે વિડીયોમાં અને અપડેટ આપતા રહીશું. તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને અન્ય મિત્રોને શેર કરજો, જેથી કરીને બીજા મિત્રો પણ આવો કોઈ લાભ લઈ શકે. જય જવાન, જય કિસાન. મળીશું પછી એક નવા વિડીયો સાથે.